પાલનપુર-અમદાવાદ હાઇવે પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારીનો દાગીના ભરેલ થેલાની લૂંટનો મામલો. અમદાવાદના આંગડિયા પેઢીના કર્મચારી હોટલ ઉપર ચા પી બસમાં બેઠો ત્યારે થેલો ઝૂંટવી અજાણ્યો શખ્સ થયો હતો ફરાર. 1.30 કરોડના 29 પેકેટ ભરેલો સોનાના દાગીનાનો થેલો ઝૂંટવી ત્રણ શખ્સો થયા હતા ફરાર. ઘટનાને પગલે પાટણ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હાઈવે પર પેટ્રોલિંગ શરૂ કરી હતી. પાટણ એલસીબી પેટ્રોલિંગના સમયે શંકાના આધારે રૂવાવી ગામ આગળથી ત્રણ લૂંટારૂ ઝડપાયા. પાટણ એલસીબીએ ત્રણ આરોપીને રૂવાવી હાઈવે પરથી બાઇક પરથી પકડ્યા. એલસીબીએ આરોપી પાસેથી લૂંટ કરેલ મુદ્દામાલ રિકવર કર્યો. Bureau report, Anil Ramanuj, Radhanpur.
2024ના રોજ સવારના 8:45 1 વાગ્યાના સુમારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગડિયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી 29 સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કલરના કવરનું કવર લઈ લૂંટ કરી મોટરસાયકલ ઉપર જતા રહેલા. જે અંગે આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri VR ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તે દરમિયાન એલસીબીના પીએસઆઈ RK Patel તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે. જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે અને સદર કામે સોનાના દાગીના ભરેલ 29 પેકેટ, પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક, થેલા નંગ 2, છરા 2, પછી હેલ્મેટ નંગ 1, પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર, પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે.
કુલ કેટલા આરોપી હતા સર?
હાલ કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવે.
અને કેટલો મુદ્દામાલ હાલ કવર કરવામાં આવે?
હાલ આ વિગત જણાવ્યા મુજબની કરવામાં આવેલ છે અને કિંમત હાલ
ગુનાહિત ઇતિહાસ ખરી કોઈ આરોપીનો સાહેબ?
એ તપાસ કર્યા પછી જાણીશું.